તહેવારો ટાણે જ આરોગ્ય વિભાગ હરકતમાં આવે છે, ત્યારે 2 દિવસ બાદ આવનાર સુરતીઓના પોતિકા તહેવાર ચંદની પડવાના કરોડોની ઘારી સુરતીઓ આરીક જતા હોય છે, જેને લઈને આરોગ્ય વિભાગે સુરતના જુદા જુદા વિસ્તારોમાં આવેલ મીઠાઈની દુકાનો અને માવાની દુકાનો પરથી ઘારીના નમૂના અને માવાના નમૂના લઈ તપાસ માટે મોકલ્યા છે.
સુરતમાં તહેવાર જ પહેલાં જ આરોગ્ય વિભાગ હરકતમાં આવે છે, ત્યારે આ વર્ષે પણ તહેવારો ટાણે જ આરોગ્ય વિભાગે ઊંઘમાંથી ઉઠી તપાસ શરૂ કરી છે. 2 દિવસ બાદ એટલે કે 21મી ઓક્ટોબર ગુરુવારના રોજ સુરતીઓના પોતિકા તહેવાર ચંદની પડવાની ઉજવણી થનાર હોય, જેને લઈને આરોગ્ય વિભાગ દ્વારા રસ્તા પર ઉતરી મીઠાઈની દુકાનોમાં તપાસ શરૂ કરાઈ હતી. ઘારી બનાવતા વિક્રેતાઓને ત્યાં આરોગ્ય વિભાગની ટીમે તપાસ કરી ઘારીના નમૂના લીધા હતા. સુરત શહેરમાં ચંદની પડવાના દિવસે સુરતીઓ કરોડો રૂપિયાની ઘારી આરોગતી જતા હોય છે, જેને લઈને લોકોને સ્વાદિષ્ટ સાથે આરોગ્યપ્રદ ઘારી મળે તે માટે આરોગ્ય વિભાગ દ્વારા તપાસ હાથ ધરાઈ હતી.
હું DK Patel, food safety officer, Surat મહાનગરપાલિકા. સુરત મહાનગરપાલિકાની ફૂડ વિભાગની ટીમે આગામી ચાંદની પડવાની નિમિત્તે, તહેવારના નિમિત્તે શહેરના જુદા જુદા વિસ્તારોમાં, દરેક વિસ્તારોમાં ચંદી પડવાની નિમિત્તે જે ઘારી ખાવામાં આવે છે, પ્રખ્યાત છે, એના નમૂનાઓ લેવામાં આવે છે. જે પણ સંસ્થાઓ ચંદી ઘારીનું ઉત્પાદન કરતી હશે અને વેચાણ કરતી હશે, એ તમામ સંસ્થાઓ સામે અમે નમૂના લેવાની કામગીરી કરેલ છે.
સર, ખાસ કરીને કયા વિસ્તારમાં સૌથી વધારે ગાડીનું વેચાણ થાય કામ?
મોટાભાગે ભાગળ સેન્ટ્રલ ઝોનમાં ઘારીનું વેચાણ વધારે થતું હોય છે.
આ નમૂના લેશો તેના રિપોર્ટ કેટલા દિવસ બાદમાં આવવાના છે?
નમૂના લેવાના રિપોર્ટ આમ તો 14 દિવસે આવે, પરંતુ અમારો પ્રેફરન્સ એવો છે કે જેમ બને તેમ ચંદી ઘારી લોકો ખાઈ જાય એ પહેલાં રિપોર્ટ આવી જાય એવું અમે આયોજન કરેલું છે.
તહેવારો ટાણે સુરત મહાનગરપાલિકા દ્વારા મીઠાઈની દુકાનોમાં તપાસ કરાય છે અને તહેવાર પૂર્ણ થાય અને મીઠાઈઓ ખોવાઈ જાય છે ત્યારબાદ લેવાયેલા સેમ્પલોના પરિણામ આવતા હોય છે. ત્યારે અગાઉથી આરોગ્ય વિભાગ દ્વારા કામગીરી કરાય તે પણ ખાસ તાતી જરૂર છે. અઝર કુર્સી સાથે હર્ષ સેઠા.